મિત્રો, જમવાનું બની ગયું છે. આજે દાળ ભાત બનાવ્યા, મસ્ત લીલા મરચાં તળ્યા છે, થોડું પાપડ છે, સુખડી બનાવી છે, જોઈ લો. બે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના 9:45 વાગી ગયા છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા? મજામાં ને? હું પણ મજામાં છું. મિત્રો, 9:45 વાગી ગયા છે કમ્પ્લીટલી. આ બાજુ કાળા વાદળા અને કપડાં સૂક્યા છે. સામેનું બ્રુજ કેટલું સરસ મજાનું લાગે છે, બાપરે. જોયું મિત્રો, એક બાજુ તડકો ચડ્યો છે, એક બાજુ વરસાદ. હું માનવું આવે, હું કેવું આવે? અને મિત્રો, હા, આજે તમને લોકોને ખાસ વાત કહેવાનું તો ભૂલી ગઈ, થોડું બેસી જાઉં. મિત્રો, આજે 13 તારીખ છે, બુધવાર છે અને આજે નાગપંચમી છે. હા મિત્રો, તમે બધાને નાગપંચમીની શુભકામનાએ. આજે નાગપાંચમ છે, તો આજે સાંજે અમે મંદિર જઈશું દૂધ ચડાવવા ભાથીજીના મંદિરે. અમારા ઘરના સામે જ છે, ત્યાં આગળ ચોકે. તો ત્યાં મંદિરે જઈશું, દૂધ દૂધ ચડાવીશું, દીવો એવું કરીશું. ભગવાનના દેવતા બધાની રક્ષા કરે, બધાને કંઈ હાનિ ના પહોંચાડે. બાપા નાગ દેવતા બધાની રક્ષા કરે. વનવગડામાં બધા ખેતરોમાં કામ કરે છે, રસ્તામાં બધા આવે જાય, નાના બાળકો રમે, મોટા આવે જાય, બધું જ બધાની રક્ષા કરે નાગ દેવતા. તો મસ્ત મજાનો દાળ ભાત બનાવીશું. દાળ ભાત સાંજે તો દાળ ભાત મસ્ત મજા આવી જશે દાળ ભાત ખાવાની. હું કુકર તો પેલા ઘરે રહી ગયું, હવે બધું લેવા જવું પડશે. કાંઈ ને પહેલાં બધી તૈયારી કરી દો, પછી લેવા જવું કુકર. કેમ કે હું તો કુકરમાં જ શાક વઘારું છું, મને તો ફાવતું નથી તપેલીમાં. એટલે ફાવે છે, પહેલાં ક્યાં કુકર હતું, પણ પેલું કેવું થોડું કાચું પાકું રહીએ તો આમ ટેન્શન થાય કે થઈ ગયું છે, થઈ ગયું. પણ કુકર હોય ને એટલે જોવાનું જ નહીં, 3, 4, 5 સીટીમાં તો પરફેક્ટ <laughs> બધું જ. તો પહેલાં હું બધી તૈયારી કરી દઉં, પછી જઉં કુકર લેવા પહેલાં ઘરે. મિત્રો, જમવાનું બની ગયું છે. જો, રોટલી ને આમાં શાક. મિત્રો, 6:30 વાગી ગયા છે ને મારું જમવાનું બની ગયું છે. જો, દાળ ભાત, આ સુખડી ભાથીજીને, આમાં દાળ છે, પેલામાં ભાત અને આમાં લીલા મરચાં ને એવું તળ્યું છે બધું. દાળ ભાત છે એટલે આ પૂજાની થાળી તૈયાર કરી રહી છું. ખાલી દૂધ, આ તેલ અને આમાં કંકુ. મિત્રો, જમવાનું બની ગયું છે. આજે દાળ ભાત બનાવ્યા, મસ્ત લીલા મરચાં તળ્યા છે, થોડું પાપડ છે અને સુખડી બનાવી છે. જોઈ લો, બે ડીશ કરી છે. એક મારી મન્નતની છે, જે મેં માની હતી, ઘરમાં બધું નીકળતું હતું ને જીવજંતુને બધું, તો મેં માની હતી, તો એ પણ કરી દઉં આજે. અને આજે જે નાગપાચમ છે, તો મમ્મીજી દૂધ લેવા ગયા છે, બસ હવે દૂધ લાવે એટલે બધું લઈને ભાથીજીના મંદિરે જઈએ. ગરમી તો બહુ જ થઈ રહી છે બાપરે, સખત. જુઓ ને, જમવાનું બનાવતા બનાવતા તો આખી નવાઈ જઉં છું. અને પંખો ધીરો છે એટલે, કેમ કે પંખો ફાસ્ટ કરીશ તો પછી મારો અવાજ બરોબર નહીં સંભળાય, કેમ કે માઇક નથી ને મારી પાસે.
માઇક નથી એટલે ભાઈ પ્રોબ્લેમ થાય, બીજું શું કરીએ હવે. ચાલો, જમવાનું બની ગયું છે, હવે દૂધ આવી જાય એટલે ફટાફટ પૂજા કરીને આવીએ, પછી જમાડું મારા કાનાને. જો મિત્રો, દૂધ, તેલ, નારિયેલ, કંકુ અને સુખડી. તો ચાલો હવે મંદિરે જઈએ. મિત્રો, જો ભાથીજીનું મંદિર છે અમારું આ. અને અહીંયા આવું કાકા અંદર. આ છે ભાથીજીનું મંદિર અને અહીંયા આજે નાગપાંચમ છે એટલે અમે દૂધ ને પ્રસાદ એવું કરવા આવ્યા છે અહીંયા. તો મિત્રો, તમે પણ લોકો બધા પગે લાગી લો ભાથીજી મહારાજના અને દર્શન કરી લો સરસ મજાના. મિત્રો, પૂજા થઈ ગઈ, હવે જઈએ છીએ ઘરે. ચેનલ પર નવા હોય તમને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો કેવી લાગી તો જરૂરથી કોમેન્ટ કરજો. તો નાગપાંચમની આજે બધાને શુભકામનાએં.